તો જય માનવ, જય શ્રી રામ. લોકો છતાં મજા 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 મજા. આપણું નવું લગ આવી ગયું છે. આજે આપણે મેળી પર આવ્યા અહીં. આજે આપણે વ્લોગ ઉતારવાનો તો કિસ્સા આવીને દુકાન હોય સુઈ ગયા, પછી દુકાન હોય ગયા હતા, બીજે કંઈ ગયા નતા. આજે લસણ કરતા હતા. અને હવે એક કાલ આપણો જન્મદિવસ છે, એટલે તમે આ બ્લોગ જોતા હશો તે દી મારો જન્મદિવસ છે. એટલે તમે આજે બ્લોગ કાલ આજે જ મારો જન્મદિવસ છે. તમે જે દી બ્લોગ જોતા હશો તે દી બીજે દી કાલ બ્લોગ હોવાના આવશે, એટલે કાલ તમારો જન્મદિવસ છે. અને આપણે કાલે લાઈવ થવા નહીં કેટલા વાગે? સાંજના સાંજના આપણે બપોરના સાડા ત્રણથી ચાર રાખી, સાડા ત્રણથી ચાર વાગે લગી અડધી કલાક લાઈવ થશે. આપણે લાઈવમાં તમે બધા જોડાજો, હેપી બર્થડે બધા લખી દેજો. હવે કાલના વ્લોગમાં આપણે જન્મદિવસ છે એટલે નવી લુગડી લીધી હશે, ચોકલેટ દેવા જશે બધાને. જો આ કાલે આપણે ઘરે બનાવશે. આ ફૂલ વરસાદ આવતો હતો અહીંયા, જો બસ વીતી બીતું બધું ભીનું જ છે. તમે કાલે જન્મદિવસ છે એટલે આજે વહેલા થઈ જાય, કાલ પછી નિકળ જવાનું. આજનું વળી કાલે હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં. Bye bye, Tata.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।